ઈ આલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનો આપણો કાર્ય છે કે માંડવી સાફ કરવા વરગવાનું પ્લાનિંગ છે હવે આજે. અને આજ તો હવે પાછી ઠંડીનો રાઉન્ડ થઈ ગયો છે જોરદાર ચાલુ. અત્યારે તો આ સૂરજ એટલા સૂરજ દાદા એટલા ઉપર આવી ગયા છે તો એ ઠંડી હજી જોરદાર લાગે છે. અત્યારમાં વાડી આવ્યા તો આંગરા બધા ઠેડાઈ ગયા એવા થઈ ગયા. અને આપણે જે તમને આગલા વિડીયોમાં બતાવ્યું કે આપણે બોડીનો તો ઇજારો આપી દીધો, એટલે એ આપણે કંઈ એનું ટેન્શન નથી હવે ઉતારવાનું કે વેચવાનું. અને બીજું આજે આપણે ટેલર અહીં રાખી દીધું છે. હવે આપણે અહીંયા માંડવી સાફ કરવાનું કામકાજ ચાલુ કરવાનું છે. અને સાથે આપણે આ થોડુંક ઘણું આપણે વાવેતર કરેલું હોય આ લસણ ડુંગળીને ખરામાં ધાણાને, તો અત્યારે હવે શું છે કે આ મો આમાં શિયાળુ પિત્ત પાક ઉપર આવવા માંડ્યું એટલે તુવેર ને એવું બધું થોડું થોડું નીકળતું હોય, એટલે એમાં જે કાંઈ ઝીણી જીવાત હોય સુસિયા પ્રકારની, એ આપણો જે નવો નાનો મોલ હોય ને એમાં અત્યારે એટેક એનો વધારે હોય. એના માટે તો આપણે પેલી કંઈક દવા લઈ આવ્યા છે, એનો પછી ટાઈમ મળશે એટલે સ્પ્રે કરી દેવું. એમાં આપણે આ ઓર્ગેનિક પ્રોડક્ટ જ હોય, આ રક્ષા અમૃત છે અને બીજું નરવાઈ માટેનું આ બ્લેક અમૃત છે. એટલે આનો સ્પ્રે આપણે શું છે કે આ બધા નાના મોટો આપણો બગીચો છે આ, એમાં અઠવાડિયે દસ દિવસે એ સ્પ્રે કર્યા કરી, એટલે કોઈ કોઈ ઝેરી વસ્તુ આપણે છાંટવી ન પડે અને કોઈ જીવાત બીવાત લાગે નહીં, બધી નરવાઈવાળું રહે. આંબાના પણ મોર આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ, તો એમાં પણ મોરમાં થોડોક આંબા આવ્યા જોરદાર, પણ એમાં શરૂઆત થઈ ગઈ છે આ ટાઈપના મોર થવાની. આ બધી જો આ એક ખરી ગયું છે, એટલે આમાં આમાં મગીયો બંધાય એ પેલા ખરણિયું ચાલુ થઈ ગયું છે. એટલે એમાં જો આપણે થોડોક બ્લેક અમૃતનું રિઝલ્ટ મળે બધા એમ કહે છે, તો આપણે ભેગું આના સ્પ્રે કર્યા કરશું ક્યારેક ક્યારેક. બાકી જો અમુક ડાયરું તો આ રીતની થઈ ગઈ છે અને અમુક આવું બંધાવા માંડ્યું છે. તો મિત્રો, આજનું કાર્ય આપણે બસ આવું છે. તો ચાલો આપણે કપડાં આપણા ચેન્જ કરી અને આપણા કાર્યમાં વર્ગી જઈ. આગળ આગળ તમને હું બતાવીશ. તો મિત્રો, આપણે કરી દીધી તૈયારી. આપણે આ સાઈડની દરવાજો ખોલી અને આપણે કેરેટ રાખી દીધા અહીંયા. આપણે આ કેરેટ ભરીને પહેલાં થપ્પો મારી દઈએ ટેલરની બાજુમાં, પછી આપણે આગળ જોઈએ. હવે ટેલરની અંદર દસક કેરેટ એટલી માંડવી નાખીને પછી પાણીને ભરીને પછી તાલપત્રી પાથરીને સૂકવવાનું કરીએ ચાલુ. તો પહેલાં આપણે આ બધા કેરેટ ભરી લઈ, પછી આગળ વધીએ આપણે. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોક કરી દીધો. પહેલાં આપણી પાસે જેટલા કેરેટ છે એટલા ભરી દીધા. હજી બે ત્રણ કેરેટ છે પણ એ થોડાક તૂટી ગયા છે, ઉંદરડા ખાઈ ગયા હતી.
પછી આપણે અહીંયા થોડુંક લાઇનનું સેટિંગ કરી અને પછી ટેલરમાં નાખીને કરી પાણી ચાલુ. તો મિત્રો, આપણું બધું થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર, તાલપત્રી પાથરીને. અને હવે આપણે અહીંયા બધું કેરેટ બેરેટ બધું ઓકે ગોઠવી દીધું છે આ રીતનું. હવે આપણે આ ભૂંગળું થાય છે આડું મોટું, વાંથી વાં સુધીનું, એ ભૂંગળાને આપણે કાપી નાખીએ. અને આ ભૂંગળું એટલું મોટું થાય, હવે અહીંથી કાપી નાખવા દે મને.
પણ એ ભૂંગળું થોડું કપાય, પણ
હે તો તો શું કરાય?
ભૂંગળું ન કપાય. અરે બીજું કટકો એવો કાંઈ નથી આપણી પાસે?
હા, એ નહીં, આ ભૂંગળું કાપી જ નાખું, મૂકવું નથી હવે. આ એટલું વધારાનું થાય હવે.
અરે
આ વાં પાણી જાય ને આપણે શું કરવા, પાણી આપણે અહીં જોઈએ તો અહીં કાપી નાખું. તો મિત્રો, આપણે આમાં થોડી ઘણી નાખી દીધી, થોડી ગુણ ભરી હતી, બાજકું ભર્યું હતી, અને થોડાક હવે કેરેટ ઠલવી નાખીએ આમાં. કેરેટની વેલિડિટી પૂરી થઈ ગયું. આ તો થોડી બસ છે, ચલો
હજી બેઠલ હોય.
રેડી.
હમ
હવે કઈ મોટર ચાલુ, હું કહું એટલે બંધ કરી દેજે.
હમ
પાણી વધારે આવશે,
હા, વધારે આવે.
કાંઈ ઉપર ટાંકો ખુલ્લું જ છે ઓલું, એમાં જાહે તો.
સાઈડોમાં પાણી નીકળે પણ એ આગળ થોડીક વાર પાણી નીકળશે, ખાલી ધૂળ કરી જાય એટલે થઈ જાય બંધ. હવે આમાં આ રીતના પગ જ મારવાના છે, એટલે આગળ થવા માંડશે ચોખ્ખી. હે હા રે ના પગ માર દે. હલો તો
આવી હો ખુશ્બુ બાકી આની.
હે
માંડવી પડી પલરી તો ધૂળની ખુશ્બુ આવી.
હો હવે કર દે બંધ. હા પાણી ઘણું થઈ ગયું. પછી બે કેરેટ નાખી પછી હલાવવા પછી આ પેલા બંધ કરી દે ફટાફટ.
હમ હાઈ ક્લાસ ધોવાઈ ગયો હે, મસ્ત થઈ ગઈ જો.
હાલો થઈ ગઈ ચોખ્ખી.
હવે એક કેરેટ ભરી દો એટલે એવી રીતના ભરીને અહીં રાખી દેવાના છે. હાલ
હવે છે ને મિત્રો આને કાંઈ નથી કરવાનું આપણે.
અહીં સાઈડમાં અહીં કંઈ આપણે મૂકતા તેવી રીતના મૂકી દઈશું નીતરવા રેડી. હમ આ આવી રીતના થઈ ગયું ભરાઈને, આ નીતરી જાય પાણી.
તો મિત્રો આ રીતની પ્રોસેસ છે, ફટાફટ કરી નાખી માંડવી પલરે એ પહેલાં. તો આ રીતના મિત્રો આપણે એટલી માંડવી ધોવાઈ ગઈ છે ને આ રીતના કેરેટ કેરેટના ઢગલા કરી નાખ્યા. પછી આગળ આપણે આને ખપારી મારીને પૂરું કરી નાખી.
તો મિત્રો આપણે આ બપોર પહેલાંનું પેલું હતું, આપણે શરૂઆત કરી તઈનું. તો હવે આ બીજો આમ અવાજ આવવા માંડ્યો છે, આ રોકાઈ ગયો રેડી. અહીંયાને આપણે બે દિવસે તડકોનો ભૂર ખાવા દેવું, પછી કંઈ ટેન્શન નહીં આનું, આપણે ઘરમાં નાખી દેવું. તો મિત્રો માંડવી આપણી કોરી થઈ ગઈ, હુકાવા મૂકી દીધી ને હવે આપણે આ એટલે કાઢી નાખી. કેમ બાકી ભર્યું આમાં ક્યાંક ટીપું બરાબર ન પડ્યો, એવું ફિટિંગ છે આપણો ટેલરનું. હવે શું જોયા છે
ગદડો ગદડો. હા
એ પાણી.
હા હા મને ભરી મૂક્યો. બાકી તમારું કેવું પડે, કઈ ઘટે.